ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારના પ્રોહિબિશનના ગુનાના કામે પકડવાના બાકી આરોપીને પકડી પાડતી Chhotaudepur લોકલ ક્રાઇમ બ્રાન્ચ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગનાઓ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં ગુનો કરી નાસતા ફરતા તથા પકડવાના બાકી હોય તેવા જિલ્લાના તેમજ જિલ્લા બહારના આરોપીઓની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સારું શ્રી VS Gavit, Police Inspector, Local Crime Branch, Chhotaudepur નાઓએ LCB સ્ટાફના પોલીસ કર્મચારીઓને મૌખિક સૂચના આપેલ, જે અન્વયે આજરોજ છોટાઉદેપુર એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ બાતમી હકીકતના આધારે ઝોઝ પોલીસ સ્ટેશનના કામે પ્રોહિબિશનના ગુનાના કામનો નાસતો ફરતો આરોપી અરવિંદભાઈ બસલાભાઈ રાઠવા, રહેવાસી કોલી મંદિર ફળિયા, તાલુકા જિલ્લા છોટાઉદેપુર નાઓ હાલ લેહવાટ ફાટક પેટ્રોલ પંપ પાસે અલીરાજપુર જવા માટે બેસવા માટે ઊભો છે. જે હકીકતના આધારે તે જગ્યા ઉપર જઈ વર્ણન મુજબના ઈસમને કોર્ડન કરી તેનું નામ ઠામ પૂછતા ઉપર મુજબ જણાવેલ, જેથી સદર ઈસમને પકડી પાડી બીએનએસએસ કલમ 35(1) જે મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી રંગપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.